Gir Somnath જિલ્લાના ઉના તાલુકા તેમજ ગીર ગઢડા તાલુકાના આહીર સમાજ દ્વારા ઉના ભાવનગર રોડ પર આવેલ આહીર સમાજની વાડી ખાતે વીસમા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કહેવાય છે કે સામાજિક જીવનમાં લગ્ન એ આવશ્યક પરંપરા છે. લગ્નથી બે પરિવારો એક થતા હોય છે. એકવીસમી સદીમાં એક તરફ લોકો લગ્નમાં ધૂમ ખર્ચો કરીને પોતાનો રૂઆબ દેખાડવાના પ્રયાસમાં લાખો કરોડો રૂપિયાના આંધણ કરતા હોય છે, તો બીજી તરફ Gujarat માં અનેક સમાજ જાગૃત બન્યા છે અને સમગ્ર સમાજ એકત્ર થઈ એક માંડવે સમૂહ લગ્નનું આયોજન કરતા થયા છે. જો કે આવા જ એક સમૂહ લગ્નનું આયોજન ઉના ગીર ગઢડા આહીર સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ અજીત બારડ છે. મારું ગામ તાલુકો કોડીનાર, ગામ સિંધાજ, અને અમે અહીંયા ઉના તાલુકામાં જે આપણા સમૂહ લગ્ન થાય છે તેમાં અમે જોડાણા છે બંને. તો મારું એટલું કહેવાનું છે કે આપણે જો શેરવાની હાથે જે ખર્ચા કરીએ છીએ એના કરતાં જે આપણા ટ્રેડિશનલ ડ્રેસમાં જે અત્યારે લગ્ન કરે છે એના એટલું ઉજળું દેખાય છે, જેના માટે બધી જો કદાચના જો ઓગણત્રીસ લગ્ન હતા તો એમાં ઓગણત્રીસ ઓગણત્રીસ શાયદ કદાચને જો બધાએ પહેર્યા હોત તો આજે પૂરા Gujarat ની અંદર જે એવું થાત કે નહીં, આજે બધાએ આપણા આહિર સમાજના ટ્રેડિશનલ ડ્રેસમાં બધાએ લગ્ન કર્યા છે. મારું એટલું કહેવાનું છે કે આગલા વર્ષે પણ જો બધી શાયદ કદાચ ને આવા આપણા પહેરવેશમાં લગ્ન કરે તેવી દ્વારકાધીશને પણ પ્રાર્થના કરીએ અને બધી આહિર સમાજના બધાએ આવી રીતના લગ્ન કરી અને આપણા આહિર સમાજને એક સારું ભવિષ્ય દે.
આ સમૂહ લગ્નમાં ઓગણત્રીસ નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. વુમન રાઇટ્સના પ્રમુખ દેવીબેન વાળા દ્વારા દરેક દીકરીને શ્રીમદ ભાગવદ્ ગીતા ભેટ આપવામાં આવી હતી. આ સમૂહ લગ્નની ખાસ વિશેષતા એ રહી હતી કે કોઈપણ પ્રકારની ભવ્યતા વિના એકદમ સાદાઈથી લગ્ન સમારોહ યોજવામાં આવ્યો હતો. કોઈપણ ભેદભાવ વિના સમગ્ર એક પરિવારની જેમ પોતાના આંગણે આવેલ આ પ્રસંગને ઉજવ્યો હતો.
આ વીસમો આહિર સમૂહ લગ્ન ઉત્સવ જે આજે આપણે ઉજવ્યો, ખૂબ સફળતાપૂર્વક આખો આ પ્રસંગ પાર પડ્યો. અનેક મહેમાનોએ હાજરી આપી. એ બધા મહેમાનો અહીંયા Una Girgadhda Ahir Samaj સમૂહ લગ્નમાં આવ્યા એ બદલ આપણે એનો આભાર વ્યક્ત કરીએ છીએ. આ સિવાય એક નવો વિચાર આ મંચ ઉપરથી આજે મૂકવામાં આવ્યો. એ વિચાર છે કે આ વાડીને ફરીથી એક વખત નવી બનાવવામાં આવે, ફરીથી એક વખત એક બિલ્ડિંગનું આયોજન કરવામાં આવે અને એ બિલ્ડિંગ માટે એક નવો વિચાર આપણે સમાજ વચ્ચે મૂક્યો છે. સમાજ આ બાબતે વિચારે અને બિલ્ડિંગનું ભવ્ય બિલ્ડિંગ બને એ માટે થઈ અને આપણે સૌ સમાજને પ્રેરણા આપીએ અને સમાજ સાથે જોડાય અને આ બિલ્ડિંગના કામમાં ફાળો આપે એવી શુભેચ્છા અને અપેક્ષા.
આ સમૂહ લગ્નમાં અતિથિ વિશેષ તરીકે ગીર સોમનાથ જિલ્લા વુમેન રાઇટ્સના પ્રમુખ દેવીબેન વાળા, એડવોકેટ રાજેશ્રીબેન, ડોક્ટર સંજય રામ, અમુભાઈ સોલંકી, બાબુભાઈ ગાધે, એમાભાઈ રામ, ડાહ્યાભાઈ જણોદરા, ડોક્ટર પાલાભાઈ લાખણોત્રા, રામસીભાઈ લાખણોત્રા, મેરુભાઈ રામ, મનુભાઈ રામ, ધીરુભાઈ રામ, રામસીભાઈ વાળા, ભીમાભાઈ લાખણોત્રા, ઉકાભાઈ વાઘ, રમેશભાઈ કામળિયા, પૂજાભાઈ રામ સહિત તમામ આહિર કર્મચારી તથા આહિર અગ્રણીઓ તેમજ ઉના ગીર ગઢડાના તમામ આહિર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ આહિર સમાજ વતી લગ્ન નોંધણી પ્રમાણપત્ર સ્થળ ઉપર જ આપવામાં આવ્યું હતું.
મેરુભાઈ રામ, ઉના અને ગીરગઢડા આહિર સમાજના પ્રમુખ. આજે ઉના અને ગીરગઢડા આહિર સમાજ દ્વારા વીસમા સમૂહ લગ્નનું આયોજન કર્યું કરવામાં આવ્યું હતું. આયોજન એકદમ સફળતાપૂર્વક અમારું સમાપન થયું છે. સમૂહ લગ્ન પૂર્ણ થયા છે. આજ મોંઘવારીના સમયની અંદર સમાજના સમય અને ખર્ચ બંને બચે એ માટે અમે સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. અવિરત વીસ વર્ષથી અમારા વીસમા સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે અને ખૂબ અમે સફળતાપૂર્વક સમૂહ લગ્નનું આયોજન સંપૂર્ણ કર્યું છે. સમાજ સમૂહ લગ્નમાંથી એક નોંધ લઈ અને પ્રગતિના પંથ ઉપર જાય, વધુમાં વધુ સમૂહ સમૂહ લગ્નની અંદર સમાજના દીકરા દીકરીઓ જોડાય, ભાગ લે એ માટે અમારું આ એક પ્રેરણાદાયી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવા માટે થઈને અમે આ સમાજના સમૂહ લગ્ન યોજી રહ્યા છે. સમૂહ લગ્ન એ સમાજ માટે ખૂબ જ જરૂરી છે. દરેક સમાજોએ સમૂહ લગ્ન યોજવા જોઈએ. અમારા આહિર સમાજના સમૂહ લગ્ન દર વર્ષે વીસ વર્ષથી અવિરતપણે અમે કરતા આવ્યા છીએ. દરેક સમાજ સમૂહ લગ્ન અને શિક્ષણ પ્રત્યે ભાર જો વધારેમાં વધારે આપે તો સમાજને ખૂબ આર્થિક રીતે પણ ફાયદો થાય અને ખૂબ આગળ પ્રગતિ પણ કરી શકે. એ હું આજે એ અમારા વાતમાં હું સમાજને માર્ગદર્શન કરી શકું છું.